ગામ હતું ને ગામની બાજુ માંથી પતિ પત્ની ની દીકરી તૈયારી નીકળ્યા એટલે દીકરીએ કીધું કે ટેરવા મીઠા છે એની માં કે ટેરવા કરતા તુંબડું મીઠું છે એનો બાપો કે બે મૂંગી રહ્યો કડવું છે એ મીઠું છે હવેલી ઉપર મહારાજા ઉભા હતા ઉભા ઉભા વિચાર કરે કે શું કે છે વાતું કરે છે ને વાતું કરે ટેરવું મીઠું તુંબળું મીઠું એટલે સૈનિક ને કીધું ઓલા તૈણે રાજા બોલાવો રાજમાં બોલાવ્યા

અને ભજનમાં જે રામ જે તબલા ઉપર ટેરવા ભરતા હતા મારી દીકરી ટેરવાના વખાણ કર્યા હતા કે ટેરવા મીઠા છે મારા ઘરના એ કીધું તુમડું મીઠું છે ભજનમાં રામસાગર વાગતો હતો રામસાગરના સુર ની ઈશાની ઈશ્વર ની ઈશ્વર લીલા એક થઈ જતી હતી મારા ભાઈ કીધું તુમડું મીઠું છે અને મેં એ કીધું હતું કડવું છે મીઠું નરસિંહ મહેતાનું કડવા નામનું પદ ગવાતું હતું મેં એના વખાણ કર્યા તો કે એ તો બધું ઠીક પણ આ વાંચે તમે ઓલું કે બાપુ એ રહેવા દો ને

એમ સમજાય તો જ મજા છે અરે જોકે બારેક વાગ્યા પછી બેઠા હોય જ બેઠા હોય બાકી તો હોય ને બે ત્રણ વર્ગ ના માણસો આવે પેલા આવે ને એ બધા કલાકાર શું વાહન લઈને આવ્યા છે કેવા કપડા પહેર્યા છે આ બધું જોઈ જોઈને વ્યા વ્યાજાય પછી બીજો વર્ગ હોય ને કે કોણ કેવું ગાય છે ને કોણ કેવું બોલે છે એ જોઈને વ્યા વ્યાજાય પછી જે બેઠા હોય ને બાબુ એ ભજન ના માલમી હોય એ કઈક ભજન ના ભૂખ્યા હોય હોય એમાં કોઈ ખડકી ન ઉઘાડી હોય કપાણે બેઠા હોય પણ એવા ઓછા હોય ઘણા ને એવું હોય કે હજુ ન રાખે સારું હોય ઘેરે ખડકી ઉઘડે એવું નથી ને આ જો આવડો બંધ કરશે તો અમારે ઘણી જગ્યાએ એવું થાય ત્રણ વાગે ચાર વાગે પ્રોગ્રામ બંધ કરીને તમે હાથ વચ્ચે રાખ્યા હતા અમે કહી ગયા પણ એમ છે ને હાથ વચ્ચે કે હવે અહીંયા હું હોય ને ઘેરે ઉઘાડે ને એટલે બધાને હરકું નથી હોતું પણ ભજનની મજા છે બીજું મારો અર્થ કે આ ધરતી આવ્યો આ વાવાઝોડા આવ્યા આ દુકાળ પડે આ કોરોના આવ્યો કઈક એવું નથી લાગતું કે આપણી કઈ ખામી હોય છે મારી અત્યારે તમે જોવો તો ભજન ને ને હવન ને પ્રતિષ્ઠાયું ને મંદિર ને કથાયું ને કઈ ઘટે છે આપણને એમ દે કે ભક્તિ નો રાફડો ફાટ્યો એવું નથી લાગતું હવે આટલી બધી જો ભક્તિ હોય તો પછી આટલું બધું બગાડ છે ભગવાન શું નહીં સાંભળતો હોય આપડે રાયડું નાખીને નહીં સાંભળતો હોય

એવો સમય આપણા ઘરે ભાઈ નહોતો ને આવતો સમય ગમે કદાચ ગમે એવો આવે એ ખબર નથી પણ બાપુ અત્યાર જે મજા છે ને આ સ્વર્ગ છે ને એ આરી સ્વર્ગ છે બાકી સ્વર્ગ પર બધા ઘણા નથી કેતા કે સ્વર્ગમાં માં ઇન્દ્ર રાજા હોના ના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ફુવારા છે ને ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે ને અહીંયા કોક જી આવ્યું હોય કોને મારા પગ ઝાલવા કોઈ જી આવ્યું નથી ને કઈ કોઈ સ્વર્ગ ભાડ્યું નથી આ રહ્યું ને એ સ્વર્ગ છે બાકી કઈ છે આ મજા કરી લેવાની

પછી હુનર કરો હજારી આખરે આડા ભરે અખિલ બ્રહ્માંડ ના માલિક ને તમારું અને મારું જેને સર્જન કર્યું હોય આખો વિશ્વ જેને બનાવ્યું હોય એ કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે આયા બેસ તો ભીલ મન બાણ મારશે ને ખબર નો હોય કરમ જો બાપુ એને નો છોડતો હોય તો બૂસ મારવા વાળા ને શું પણ તમને મને કોઈને નહીં છોડે કરમ કોઈ થી છોડે નહીં પછી ભલે હોય ભગવાન પરાશીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ તમે વિચાર તો કરો એક ભીલ બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને વિધી નાખતો હોય તો કરમની ગતિ શું છે આપણે રામ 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 કરીશી સીતાજી રામ ને પરિણામે આખી જિંદગીમાં હારો દી ન ઉઈ ગયો શું કરમ હશે છે દ્રૌપદીના ચીર લૂટાતા હતા અહીંયા કોણ નહોતું કાળના જડબા જાલીને ઉભા રાખે એવા પાંડવો હતા દીકરીનો શું વાંક હતો આખી જગતને ખબર છે મારા રામ એનો હું કરમ હતું રામ જેવા રામ ને જો ચૌદ વર માં રખડવા જવું પડ્યું છે એનું શું કરમ છે રામાયણ અને મહાભારત છે ને બે મહાપુરુષો બનાવ્યા છે પણ તમને મને રાહ બતાવવા માટેના ગ્રંથો છે ભાઈઓ કેવા હોય દીકરી કેવી હોય પત્ની કેવી હોય મા બાપ કેવા હોય જોવું હોય તો રામાયણ ઉતરો અને રડેલો ન ખાવો હોય મહાભારત ઉતરો અને તમે જો મહાભારતમાં કૃષ્ણ પરમાત્મા જેના પક્ષમાં હતા માર ખાવ ફાયદો નથી મારો નથી અને રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ નો માલિક કૃષ્ણ ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું રામ ના પાડે તમે મારા બાપ છો અને સીતા મારી મા છે મારા મા બાપ નોખી માયુના છોકરા હતા મિત્રો વિચાર કરજો કેટલો ભાઈ ભાઈનો પ્રેમ હશે વિચાર તો કરો ભલામાણા એક માના બે છોકરા હોય તો એક પાટલે બેન જમતા નથી ખૂટિયા કાતરતા હોય એમ કાતરતા હોય રામાયણ ક્યાં ગઈ અરે અયોધ્યા ની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિના નું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મા માં હાલતા થયા ને લક્ષ્મણ કે છે મારે ગાદી નથી જોતી બાપુ અયોધ્યાની ની ગાદી આવી હતી ને રામ જેથી વન માં ગયો તેથી બાકસ ખોખા ઘોડે રખડતી હતી બાપુ ગાદી નો ધણી નતો આપડે જોઈએ તારે વેચ જમીન હાટું હગા ભઈ ને ઢીબી નાખે બોલો એક જાય ઉપર એક જાય જેલમાં જમીન એ પડી હોય એટલે સંતોએ કીધું કે ધરતી રાજા રામની આની કોઈની પૂરી કરી નહી આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી શિયાલ માં હોય ની ખબર કાઢવા જાવ ને એટલે શું કે ખબર ઓલું પસા વિકણ રહ્યું જાય ભલે જાય પણ મને બારો કટાવતા વ્યાજ જવા દીધી હોત તો પણ તારે મોડું થઈ ગયું હોય મારા રામ સમયની બલિહારી છે સમય બળા બલવાન છે

કે તું જે પક્ષમાં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધન નું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એક ની જ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મ ને હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન પડે એવું બને નહીં ભીષ્મ કે છે કૃષ્ણને

પડે અરે કોઈ છોડે અઢાર દિવસ ના યુદ્ધમાં ચોથો દિવસ ઉગ્યો ને અને બાબુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલ ની તારીખ માં ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્મા નું કાલ પાંડુ રેવા નો દો અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણને અને આવી રીતે પૂનમની રાત્રી રાત્રે ચંદ્રમા ઉપર છે અંજવાડિયું છે અને કુક્ષેત્ર ના મેદાન નામાં કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલનો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ યોગમાયા ઉભી થઈ હો એ કે હું ગંગા છું ભીષ્મની માં છું હે કે ભીષ્મની માં છો કે અટાણે માં આયા કે કાલ મારો દીકરો આય પડવાનો છે ને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો કે ઓલો કહે છે કાલ પાંડવો નો રહેવા દો જનેતા એમ કે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું શું ભગવાન ને નાખી દીધા કૃષ્ણ આવ્યો સાવણીમાં અર્જુનને પાટુ મારીને જગાડ્યો કે એ ઓલા એ પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો ને રહેવાનો હતો તમને હારો નીંદર આવે છે અર્જુન આંક્યું સોળતો સોળતો કે તું જાગસ પછી અમારે શું હું જાગીને કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આંક્યો મેં આયકો એવો પાવર ન કરો હારો માનો હોય ને હોંપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે अर्जुन ને કહે છે કે કાલ તારે આગેવાની શિખંડી ની લેવાની છે કાલ તું રથમાં આગળ શિખંડી ને રાખજે કારણ કે બાબુ કૃષ્ણ એ કપટ તો કર્યું જ છે જઈ કે અને એમ કે છે અમે હું બંગડીયું પહેરી છે શિખને કે હું કહું એમ કરને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહીંયા હું કહું એમ કર કાલ ભીષ્મ છે ને મેદાનમાં રમે એવું કરી નાખશે કાઈ નહીં રહેવા દે તું શું માણસ દુશ્મને તું શું માનસ અને આ બાપુ આમ ફરુજ નારાયણ મને કોર કાઢે આમ હામ હામા રથ આવીને ઉભા રહ્યા ઉગ્યા ભાણ ભાણ લવ તુહારા ભામણા જેન મરણ લગમાન એ રાખજે કછ પર આવો ઉગ્યો ગયો તું અરવાળ જળાળ જળાળ મઢો કિરણો પાથરવા હામ હામા રથ આવીને ઉભા રહ્યા અને આમ શિખંડીની આગેવાની જા જોઈને તા ભીષ્મએ હથિયાર મૂકી દીધા કે એ તમારી જાતના લાવો મને તમે શેત્રો નગર તમારી એવી કોઈ તાકાત નથી કે તમે ભીષ્મને હરાવી શકો અને પછી કૃષ્ણ અર્જુનને કહે છે કે હવે માર બાણ ઈ કે પણ હવે આમને ઈ કે માર હું જે તને કહું એ કઈ નગર કાઈ નઈ રહે આયા મારું ઈ નઈ કામ આવે અને ભીષ્મને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા ને પછી ઈ જ વખતે બાપુ માં ગંગા પ્રગટ થયો હો ન્યા

જ્યા જ્યા ધર્મ ધ્રુજો ને બાપુ પુરુષ નથી પૂગી વાબરું બાપુ દીકરીઓ રાખી તમે કયો હવાર સુધી દાખલા આપું ભલા પુરુષ થી જ નથી સગાળસા સાની ઝુંપડી આવ્યો ને

થવાની તૈયારી કરીને ઈ જોગમાય હાથમાં કટાર લઈ હણકો કાઢી વાળ સુટા મૂકી અને ખડકી આડી કરી કે બાપુ બેહી જાવ બેહી જાવ જમ્યા વગર નથી જવાનું તેદી અખિલ પ્રમાણનો માલિક મિડો ધ્રુજવા બાપુ કે આ જોગમાય હું કરશે અને વાતે હાચી છે આ છે ને આ બધી જોગમાય છે બાંધી મૂટી રાખવી નકર જો ઈ ને કે પાણી નથી ભરવું તારું કટકા કરી નાખો નો ભરે રામ એ હસવાય તમે હાસવી લેજો શક્તિ છે ઈ જાઉં દે બધું હાલ્યું જાય તામું થી હારું છે બંધ મુઠીએ નકર રેઈ ધોયલ મૂળા જેવા અન બૈર ની કિંમત તો ચારે થાય બૈરું બાર કેમ વિયુ જાય ને તારે ચાર ચાર દિના આઠા ભેગા થીયા હોય હંદવરીત કાટે સીના કઈ કિંમત થાય દીકરી છે રે બાપુ ની દીકરી છે જગાવતી એમ કે છે બાપુ જમેવા વગર જવાનો નથી બેહી જા

નો ગરબ છે નઈ ફાડી બાવા રાતી તને ખવડાવું હમણાં બેને કીધું ને કે કાઠિયા વાડી માં કોક ભૂલો પડી જા ભગવાન એકવાર થઈ જા અમારો મહેમાન સરક ભુલાવી દઉં સાંભળા શું કામ અમારા ઘરમાં એક દાણા હે તો તને રોટલો ખવડાવું છું નગર પાણી નો લોટો ભરીને ઉભા રહેશો પાણી નહીં હોય ને દાણા નહીં હોય તેથી દીકરા કાપીને ખવડાવું પણ આવી તો કરો ફાયડા એક એક ઝુંપડી બાપુ ક્યાં નથી આવ્યો મીરા પાયા આવ્યો સગારસા શાહ આવ્યો મોરધોજ રાજા ને અહીંયા આવ્યો નરસિંહ મહેતા ના બાવન કામ કર્યા શું લોન લીધી જઈને હું કામ બાવન કામ કરવા પડે આ ભગવતી બેઠી બાપુ તમે એની અરે સુરતા રાખો બાવન નહીં ભયન બાવન કરે હું સાક્ષી છે પૂરું તમારા